થઈ ગયું.
આપનું નામ છે ભાવેશભાઈ. કયા ધોરણમાં ભણો છો?
તું બી અને તું આ રજત ને.
પાંચમામાં.
લે લે રી મજા.
કેવી રમવાની મજા આવે છે
લાય.
ઉભો ના.
તમને? કેવું લાગે છે, જીતી જશો?
બીજી તો
ખરેખર જીતી જશો? કોન્ફિડન્ટ છો? ચાલો, તાળી પાડો.
આ બોલ છો. વિશ્વરાજ જય આય.
વિશ્વરાજ, કયા ધોરણમાં છો? છઠ્ઠા ધોરણના વિશ્વરાજ છે. વિશ્વરાજ, તમે આ બધાને હરાવી દેશો? ચોક્કસ કોન્ફિડન્સ છો, બરાબર? ચાલો, તાળી પાડો ભાઈ વિશ્વરાજ માટે. અરે કાનાજી, શું નામ તમારું? ભાઈ કાનુભાઈ આયા છે, બરાબર? હા,
એ જ્યાં ખુલા.
કાનો હોય એટલે તો કાનો તો ખબર છે, મોરલી વગાડે તો એ બધા ફુગ્ગા ફૂટી જાય. મોરલી વગાડે હોય ને. હા, સરસ.
એ બોલું જે લે, આટલા બોલું જે બોલા.
શું નામ છે તમારું?
અરે મોબાઈલ પડે.
કયા ધોરણમાં છો?
ખલરા હા. અલે એ જુઓ સાહેબા.
સાતમામાં ભણો છો? અંદર અવાજ ના કરતા, રેકોર્ડિંગ થાય છે.
સાહેબ.
સાતમા ધોરણમાં ભણો છો. ચલો, આ બધાના ફુગ્ગા ફોડી દેશો? આમ તો મોટા તમે લાગો છો, લાગે ફોડી દેશો, પણ એવું નથી. આ ગેમ અલગ પ્રકારની છે, તમારો ફૂટી જાય ફુગ્ગો, બરાબર? ચલો ભાઈ, તાલી બાંધે બધા. પાછળ હાથ બાંધેલા, હાથ છૂટશે તો તરત હું બહાર કાઢી મૂકીશ, બરાબર? ચલો, પાછે પાછળ અહીંયા આવી જાઓ વચ્ચે. હા, હાથ બાંધેલા, અંદર આવી ભાઈ. ઈ ફુગ્ગો ફોડવાની નથી, કોઈ ગોળી નથી કરવાની. ચલો, વન, ખસી જાઓ થોડા, બધી બધી સાઈડમાં આમ થશે, આમ થઈ ગયા થોડું ગેપ રાખ. ટુ, થ્રી, ગોળ ગોળ ફરીને સ્ટાર્ટ કરવાનું. સ્ટાર્ટ. ચલો ચાલો, હાથ બાંધેલો, હાથ બાંધેલો.
ये गया एक एक फुग्गा.
એ હા, ચાલો, જેનો ફૂટે બહાર નીકળી જશે, જેનો ફૂટે બહાર નીકળી જશે. ચલો ચલો ચલો, ત્રણ વાગ્યા છે હવે. તાલી પાડો ભાઈ, તાલી પાડો જલ્દી. એ હાથ બોસ, હાથ બોસ, કાઢી મૂકીશું.
भाव
હાથ બાંધેલો, હાથ તું આ વછોડે તો બહાર કાઢી દો. હાથ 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 છૂટો ના જોઈએ.
कोला तो मैं लेके दिया है तू. ये भाओ
ચાલો ભાઈ, તાલી પાડો, તાલી પાડો, તાલી પાડો.
કરવા નહીં દે તો.
હાથ બાંધેલો, હાથ બાંધેલો. એ હાથ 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 ડાબી.
ભાવેશ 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 ભાવેશ.
એ ચલો, ડાબી બે જણા વધ્યા. ચલો, તાલી પાડો, તાલી પાડો. ફાઇનલ મેચ છે, ફાઇનલ. જે આઉટ કરશે જીતી જશે.
મીરા.
તાલી પાડો. હાથ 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 ભાઈ.
તાલી પાડો. ચલો ભાઈ, આપના માટે તાલી પાડો ભાઈ બધા. હવે તું બીજા તું ગો ફોર that. <laughs> Bus.